આપણે બધા સદનસીબ છીએ કે આદ્યશક્તિના આંગણે આયોજિત આદિશક્તિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની આજે આપણે તક મળી છે. 2 દિવસ પહેલાં જ ચૈત્રી નવરાત્રિ પૂર્ણ થઈ છે અને આપણે સૌ મા આદ્યશક્તિની આરાધના કરી. નવરાત્રિના તહેવારોમાં આદ્યશક્તિની ઉપાસના અને આરાધના કરવામાં આવે છે. નવરાત્રિ એટલે મા ભવાનીના પૂજન અર્ચનનો મહોત્સવ. નવરાત્રિ માનવ સમુદાયમાં ચેતનાનો સાક્ષાત્કાર કરતું પર્વ છે. ગુજરાતમાં નવરાત્રિની ઉજવણી સાચા અર્થમાં વાઇબ્રન્ટ બની છે અને તેથી જ આજે નવરાત્રિ અને ગુજરાત સમગ્ર વિશ્વમાં આકર્ષણનું આગવું કેન્દ્ર બન્યા છે. નવરાત્રિની ઉજવણી માત્ર દેવી માતા અને શક્તિનું સ્વરૂપનું જ પૂજન નથી, પરંતુ સમસ્ત નારી સમુદાયનું ગૌરવ કરતું અર્ચન પૂજન છે. સમગ્ર વિશ્વમાં નારીને ભગવાન તરીકે પૂજતા જૂજ દેશોમાં ભારત અગ્રસ્થાને છે. ભારતીય સંસ્કૃતિ હંમેશા નારીને મહત્ત્વ આપવામાં આવ્યું છે. આપણે ત્યાં હંમેશા કહેવાય છે કે